દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ રાઠોડના ડુંગરપુર ગામે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. આજ ગામના એક જાગૃત નાગરિક જે પોતે જણાવી રહ્યા છે કે જેમણે મનરેગા યોજનામાં પોતે કામ જ કર્યું નથી અને જેમનું જોબ કાર્ડ આઈડી કોઈ બીજા વ્યક્તિએ બનાવી પોતાના જોબ કાર્ડનો ખોટી રીતે ઉપયોગ થયો હોવાનું જાણ થતાં તેમણે અમારી મીડિયા ટીમનો સંપર્ક કરતા અમે આ ગામની મુલાકાત લીધી, જેમાં નવાઈની વાત તો એ જાણવા મળી કે એક ભાઈ પોતે હીરાભાઈ લાલજીભાઈ રાઠોડ, જેઓ 2017ની સાલમાં મરણ પામેલા છે, જેમનું જોબકાર્ડમાં હાજરી 2018 અને 2021માં મજૂરી કામમાં બોલે છે, જેમનો મરણનો દાખલો પણ મૂકેલ છે. જ્યારે એક ભાઈ પોતે 8 વર્ષથી ઘરે જ નથી, તેમનું પણ જોબકાર્ડ આઈડી બનાવી ખોટી હાજરી પૂરવામાં આવી છે, જેમનું પોતાનું મકાન પણ ખૂબ જ ખરાબ છે. આ ગામના જાગૃત નાગરિક પરેશભાઈ રાઠોડ દ્વારા જાણવામાં આવ્યું કે તેમને તલાટીથી માંડી દાહોદ ડીડીઓ સુધી રજૂઆત કરી છે અને આ ગામમાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારની આરટીઆઈ પણ માંગેલી હોય છે. એમણે 60 દિવસો સમયગાળો વીતવા છતાં તલાટી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કોઈ પરિણામ મળેલ નથી તેવું જાણવામાં આવ્યું છે. તે જ ગામના મહિલા તલાટી આ ભાઈને ઉડાવ જવાબ આપી ધમકાવીને કાઢી મૂકે છે. આજરોજ અમારી મીડિયા ટીમ દ્વારા પણ તલાટી બેનનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે અમારા ફોન પણ ન રિસીવ કરી અને મોબાઈલ ફોનને બ્લેક લિસ્ટમાં મૂકી પોતે કામમાં વ્યસ્ત હોવાનું જણાવ્યું. એક આમ નાગરિક પોતાના હક માટે વારે ઘડીએ કચેરીના ધક્કા ખાઈ આખરે તંત્ર પરથી વિશ્વાસ ઉઠી ગયો હોય તેમ જણાવ્યું. હવે જોઈ રહ્યું કે ખરેખર સાચા અને ભ્રષ્ટાચાર સામે લડનાર આમ જનતાને ન્યાય મળશે કે નહીં કે પછી ભીનું સંકેલી લેવાશે તે હવે જોવું રહ્યું. રિપોર્ટર ગોવિંદભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
સિંગવડ તાલુકાના રાઠોડના ડુંગરપુર ગામે એક રાઠોડના ડુંગરપુર ગામમાં જાગૃત નાગરિકે અમારી મીડિયા ટીમનો સંપર્ક કરતા એમણે જણાવ્યું હતું કે મનરેગા યોજનાની અંદર અમારા નામે ખોટા જોબ કાર્ડ આઈડી બનાવી અને અમારા જોબ કાર્ડનો ખોટી રીતે યુઝ કરી એના પર રોજગારી મેળવી છે. એમને પોતાને આ જાણ થતાં એમણે તલાટી કમ મંત્રીને એક લેખિતમાં રજૂઆત કરી અને આરટીઆઈ માંગી. 50 દિવસ થયા તોય છતાં હજુ સુધી એમને કોઈ નક્કર જવાબ નથી મળ્યો. જિલ્લામાં પણ એમણે લોકપાલશ્રીને જણાવ્યું, એમને પણ કોઈ જવાબ નથી મળ્યો. તો એમને મીડિયા ટીમનો સંપર્ક કરતા એમને અમે અમારે ટીમ દ્વારા ત્યાં પહોંચ્યા અને એની વધુ વિગત આપણે એ ભાઈ પાસેથી આપણે જાણીશું.
મારું નામ રાઠોડ પરેશભાઈ પારસિંહભાઈ છે. હું વતની રાઠોડના ડુંગરપુર, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદના રહીશ શ્રી. અમે આ મીડિયાના માધ્યમ સ્વરૂપે હું જણાવું છું કે મેં 23/1/2025ના રોજ એક અરજી તાલુકા વિકાસ અધિકારીને આપેલી, છતાંય અમને કોઈ આજ દિન સુધી અમને કોઈ એનું નિવેદન મળ્યું નથી. એક લોકપાલશ્રીને, દાહોદ શ્રી લોકપાલશ્રીને મેં અરજી આપેલી, તો પણ એનો કોઈ આજ દિન સુધી કોઈ નિવેદન મળ્યું નથી. અને જિલ્લા વિકાસ અધિકારીને પણ મેં જવાબ અરજી રજૂ કરેલી છે, તો પણ આજ દિન સુધી મારો કોઈ આજ સુધી કોઈ પ્રશ્ન હલ કર્યો નથી. કારણ કે બધા અનેક પ્રકારના ભ્રષ્ટાચાર કરેલ છે અને મારી અનેક આઈડીઓ બનેલી છે. આઈડીઓની અંદર મેં કામ કર્યું નથી અને કોણ ખાઈ ગયું એની મને આજ દિન સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. અને છતાંય મેં તલાટી કમ મંત્રી પાસે 10/6/2025ના રોજ આરટીઆઈ દાખલ કરેલી છે, તો 50 દિવસ થઈ ગયા છે, છતાંય પણ અમને કોઈ આજ દિન સુધી કોઈ ટપાલ નથી, કોઈ અમને માહિતી મળેલ નથી. તો આપ શ્રી ને મારે જણાવવાનું છે કે મીડિયાના માધ્યમથી આપ સરકારશ્રીની રજૂઆત કરે અને આગળની કાર્યવાહી કરે અને સઘન તપાસ થવી જોઈએ એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.